નમસ્કાર મિત્રો, નમસ્કાર. જીતેન્દ્ર પટેલ. અહીં તમે જોઈ શકતા છો, આંબલિયાસણ સ્ટેશનથી આંબલિયાસણ ગામ જવાનો આ જૂનામાં જૂનો રસ્તો છે. વર્ષો જૂનો રસ્તો છે. લગભગ 50-60 વર્ષથી આ રસ્તો ઓલરેડી ચાલુ હતો. રાહદારી આંબલિયાસણ સ્ટેશન અહીં તમે જોઈ શકતા છો, જૂનું આંબલિયાસણ સ્ટેશનનું રિક્ષા સ્ટેન્ડ છે. હાલ બે રિક્ષા પડી રહી છે. આ માલ ગોડાઉન છે અને આ બાજુ રેલવે સ્ટેશન છે. આ જૂનામાં જૂનું અહીં વિજાપુર લોકલ આવતી હતી અને ત્યાંથી પેસેન્જર ઉતરીને આ બાજુ આવીને રિક્ષા સ્ટેન્ડથી હાઈવે જવાનો આ રસ્તો છે કે જે આંબલિયાસણ સ્ટેશન અને આંબલિયાસણ ગામને જોડે છે. હવે દયાજનક પરિસ્થિતિ એ છે કે રેલવે આ બાજુ કોરિડોર જે લાઈન નાખી છે એટલે દિવાલ બનાવેલી છે. હવે દિવાલના કારણે શું થયું છે કે આંબલિયાસણ ગામના લોકોને સ્ટેશન ઉપર જવા માટે પણ જબરદસ્ત સમસ્યા છે. ખૂબ જ રજૂઆત કરી છે એમએલએને કે અહીં એક અંડરગ્રાઉન્ડ બ્રિજ બનાવવામાં આવે અથવા ઓવરબ્રિજ બનાવવામાં આવે. એના પરિણામો સાનુકૂળ મળ્યા છે. વાત એવી આવી છે કે બ્રિજ પાસ થયો છે, પરંતુ હજુ સુધી કોઈ કામ શરૂ થઈ શક્યું નથી. આશા રાખીએ કે કામ શરૂ થાય કે જેથી આંબલિયાસણ સ્ટેશન અને ગામને જોડતા આ માર્ગ ચાલુ થાય તો ઘણા બધા રાહદારીઓને, વિદ્યાર્થીઓને, ખાસ કરીને વિદ્યાર્થીઓને ફાયદાકારક થાય એવું છે. કારણ કે હાલ વિદ્યાર્થીઓને સ્ટેશનથી ગામ જે ફક્ત 100 મીટરનું રસ્તો છે, પરંતુ એના માટે લગભગ 1.5થી 2 કિલોમીટર થઈને એમને જવું પડે છે. અહીં તમે જોઈ શકતા હશો, અહીં બાજુમાં રેલવે સ્ટેશન દ્વારા અહીં જે રહેણાંક સ્ટેશનના સ્ટાફને રહેવા માટેના જે નાનકડા ફ્લેટો બની રહ્યા છે. ઘણા બધા ફ્લેટો બને છે, લગભગ 25, 30 અથવા 40, 50 જેવા ફ્લેટો બની રહ્યા છે. એટલે અમને થોડી હવે આશા લાગે છે કે જ્યારે રેલવેના સ્ટાફને જ પણ જ્યારે એક જગ્યાએથી બીજી જગ્યાએ જવાની તકલીફ પડવાની છે, એટલે રેલવે આ માટે વિચારશે. રજૂઆતો ગામ લોકોએ કરી છે કે આ રસ્તાને જીવિત કરવો હોય તો અંડરબ્રિજ બનાવવો જ પડે. તો આશા રાખીએ છીએ કે એમએલએ અને જે પણ મેમ્બર ઓફ પાર્લામેન્ટ છે એ આ લોકોની જે સમસ્યા છે એ સમસ્યા પ્રત્યે સભાન થાય અને વધુમાં વધુ આગળ રજૂઆતો થાય દિલ્હી લેવલે, કેન્દ્ર સરકાર લેવલે, કે જેથી જે પાસ થયેલો હોય, ધારો કે પાસ થયો હોય તો એમાં થોડી ઝડપ આવે કામમાં, અને પાસ ના થયો હોય તો પાસ થાય એના માટે પ્રયત્નો કરવામાં આવે. આ લોકોનું આ જે બજાર હતું, જે અહીં ધમધમતું બજાર હતું અગાઉ, અહીં તમે જોઈ શકતા છો બધી દુકાનો બંધ થઈ ગઈ છે. એટલે લોકોની રોજીરોટી ઉપર પણ એક સામાન્ય દિવાલ બની છે, એના લીધે લોકોની રોજીરોટી ઉપર પણ મિત્રો નુકસાન થયું છે. અહીં લગભગ 40થી 50 દુકાનો છે. આ દુકાનો હાલ બંધ અવસ્થા જેવી પડી છે. કારણ એક જ છે કે અહીં કોરિડોરની લાઇન બંધ કરી દીધી છે. કોરિડોરના કારણે અહીં રસ્તો બંધ કર્યો છે અને રસ્તો બંધ કરવાના કારણે અહીં ટોટલી લોકોની અવર જવર બંધ થઈ ગઈ છે. એટલે આ એક લોકોની સમસ્યા છે. આશા રાખીએ કે આ સમસ્યા પ્રત્યે લોકોની જે રજૂઆતો છે એ માટે સરકારશ્રી દ્વારા હકારાત્મક પગલાં લેવામાં આવે. વધુમાં શું છે, આગળ આંબલિયાસણ ગામ તરફ જતો વચ્ચે પીએચસી સેન્ટર આવે છે આરોગ્ય માટે, કે જેની અંદર લોકો જો આ રસ્તો ચાલુ થાય ને તો સ્ટેશનવાળા લોકો પણ આરોગ્યની સગવડો મેળવતા થાય, તો એ પણ મહત્ત્વનું છે. તો આ જૂનામાં જૂનો રોડ જોઈને દયા આવે છે કે આ પરિસ્થિતિ થઈ છે. આભાર.